નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તારક મહેતા શોમાંથી જેઠાલાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જેઠાલાલ અસિત મોદી વચ્ચે જોરદાર બબાલ. ત્યારે વિગતવાર વાત કરીએ તો એક અહેવાલ મુજબ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જેઠાલાલ એટલે કે દિલીપ જોશી શોના પ્રોડ્યુસર અસિત મોદી વચ્ચે બબાલ થઈ હતી. આ મામલો મારામારી સુધી પહોંચ્યો હતો. દિલીપ જોશીએ ગુસ્સામાં અસિત મોદીનો કોલર પકડ્યો હતો. જો કે આની સત્તાવાર માહિતી નથી. અસિત મોદી અને દિલીપ જોશી વચ્ચે બુધવારે બરાબર ત્યારે બધું જ બરાબર નથી ચાલી રહ્યું. રજાઓ લઈને ત્યારે દિલીપ જોશી અને અસિત વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારે મિત્રો, ત્યારબાદ એવા સમાચાર મળી રહ્યા છે કે ત્યારે જેઠાલાલે કે વધુ જણાવ્યું કે મારા શો છોડવાની અફવાઓ તદ્દન ખોટી છે. ત્યારે દિલીપ જોશીએ એવું જણાવ્યું હતું. ત્યારે મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જેઠાલાલ એટલે કે દિલીપ જોશીએ જણાવ્યું કે મારા શો છોડવાના અફવાઓ હતી જે તદ્દન ખોટી છે. તેમણે કહ્યું કે એવું લાગે છે કે દર થોડાક અઠવાડિયા બીજી નવી વાર્તાઓ આવે છે. અસિતભાઈ અને શોને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવી વસ્તુ વારંવાર સામે આવતી જોઈને તમને નિરાશ થાય છે અને તે આશ્ચર્ય થાય છે. કેટલાક લોકો તો શોની સતત સફળતાની ઈર્ષા કરે છે. ત્યારે આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.